વડોદરા શહેરમાં રંગેચંગે ગણેશ ઉત્સવ મનાવવામાં આવે છે. શેરી, સોસાયટીઓ, વિવિધ પંડાલમાં ગણપતિ શોભાયમાન થાય છે. ત્યારે જુમ્મા દાદા વ્યાયામ શાળા ખાતે પણ ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ત્યારે વડોદરાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઉપસ્થિત રહી ગણેશજીની પૂજા અર્ચના કરી હતી. મહત્વનું છે કે આ ગણેશ ઉત્સવ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
સૌપ્રથમ તો આપના પ્રતિષ્ઠિત મીડિયાના માધ્યમથી સર્વે વડોદરા અને ગુજરાતના નગરજનોને ગણેશ ચતુર્થીના જય ગણેશ અને આજના દિવસે સંવત્સરીના મિચ્છામી દુક્કડમ પાઠવું છું. જ્યારે વડોદરાની વાત આવે તો બરોડા સ્ટેટ જે તે સમયે જ્યારે કહેવાતું હતું ત્યારે ઓગણીસો એકથી વડોદરાની અંદર ગણેશોત્સવનો પ્રારંભ થયો હતો. સાર્વજનિક ગણેશોત્સવ એ જુમ્મા દાદા વ્યાયામશાળામાં પ્રોફેસર માણેકરાવજીએ બાળ ગંગાધર તિલકજીની પ્રેરણાથી અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજીના સહયોગથી સાર્વજનિક ગણેશોત્સવ સૌ પ્રથમ અહીંયા એમણે એનું શરૂઆત કરી હતી. ત્યારે ઓગણીસો એક બાદ આજે એકસો પચીસ વર્ષ બાદ આ ઐતિહાસિક ગણેશોત્સવની પરંપરાનો ભાગ બનવા માટે મને પણ એક કાર્યકર્તા તરીકે અહીં આમંત્રણ મળ્યું હતું અને આજે ગણેશ સ્થાપનાના સમય પર પૂજન કરી, આરતી કરી અને તમામ વ્યાયામશાળાના તમામ મુખ્ય ટ્રસ્ટીશ્રીઓ અને મુખ્ય કાર્યકર્તાઓ સાથે મળી અને ગણેશજીની આરાધના કરી છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે વિકાસ ભી વિરાસત ભીની વાત કરતા હોય ત્યારે આ સ્થાન એવું છે કે જ્યાં છત્રપતિ શિવાજી મહારાજનું પણ સર્વપ્રથમ ભારતનું મંદિર અહીંયા આવેલું છે. એટલે આ સ્થાનનું બરોડા સ્ટેટમાં અને હાલના વડોદરામાં ખૂબ જ મહત્વ રહ્યું છે અને આજના દિવસે મારે અહીંયા મને આવી અને સહભાગી થવાનો લાવો મળ્યો તે બદલ જુમ્મા દાદા વ્યાયામશાળાના સર્વે કાર્યકર્તાઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પાઠવું છું.
જે પ્રમાણે દર વર્ષે અમારા પ્રોગ્રામ થાય છે, કલ્ચરલ, ફિઝિકલ એજ્યુકેશનના, સ્પિરિચ્યુઅલ અને અલગ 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 પ્રકારના ડેલિબરેશન, આ વખતે પણ અમે એ જ પ્રકારનું રાખ્યું છે, જેની અંદર ભજન અને પેલા એનું પ્રોગ્રામ છે, જે તમને શેડ્યુલ હમણાં સ્ક્રીન ઉપર અમે તમને બતાવી દઈશું. એ પ્રકારના બધા પ્રોગ્રામ અમે પ્લાન કરેલા છે. જે ટ્રેડિશન તે વખતે ચાલુ હતી એના પ્રોગ્રામની કોપી પણ તમને અહીંયા બતાડવામાં આવશે કે અમારી પાસે બે હજાર અગિયારનો, બે હજાર પંદરનો, ત્યાર પછી બાવીસ સુધીના પ્રોગ્રામ છે, અમારી પાસે કોપીઓ છે. એ જો તમે સ્ક્રીન પર બતાડો તો that would be much better.
ઇતિહાસ?
હા, શ્રીજીનો ઇતિહાસ એટલે ઓગણીસો ને એકમાં આ શરૂઆત કરી અમે અહીંયા આગળ. જુમ્મા દાદા જે વખતે ઓપરેટિંગ ઇન્ચાર્જ હતા અહીંયા અને તેઓ મુસ્લિમ હતા, છતાં પણ તેમણે આ ગણેશોત્સવની શરૂઆત જે નેશનલ ઇન્ટિગ્રેશન માટે લોકમાન્ય ટિળકજીએ શરૂ કરી હતી, એનું એક્સટેન્શન વડોદરા રાજ્યમાં જુમ્મા દાદાએ કર્યું અને આ કન્સેપ્ટ સેલ કરવા માટે ટિળક પોતે અહીંયા આવ્યા હતા. સયાજીરાવને મળ્યા પછી જુમ્મા દાદાની સાથે પણ વાત કરી હતી અને ત્યાર પછી આ પ્રકારનું કન્ફ્યુઝન થઈ અને ઓગણીસો એકમાં આની શરૂઆત કરી હતી. એટલે તે દિવસથી આ બધા પ્રકારના પ્રોગ્રામો અમે એ જ પ્રમાણે દસ દિવસના ચાલુ રાખ્યા છે અને that is what we have been continuing in the years to come also.
ઓગણીસો એકમાં પહેલાં પ્રથમ સ્થાપના ક્યાં કરવામાં?
સૌથી પ્રથમ સ્થાપના શિર્કેના વાડામાં પહેલાં અમારી આ ઇન્સ્ટિટ્યૂટ હતી, એ જે અગ્નિશાંતિ કેન્દ્રની સામે હતા, ત્યાં આગળ અમે ઓગણીસો એકમાં એની શરૂઆત કરી જુમ્મા દાદાજીએ અને ત્યાર પછી ઓગણીસો વીસથી અમે અહીંયા આગળ આવી રહ્યા આવી ગયા છે. એટલે ઓગણીસો વીસથી પછી એનું કન્ટિન્યુએશન આ ઇન્સ્ટિટ્યૂટમાં એટલે વિઠ્ઠલ કેળા ભવનમાં શરૂ કરી દીધું છે.
કેટલા વર્ષ?
એકસો ને પચીસમું વર્ષ છે આ, એકસો ને પચીસમું વર્ષ ચાલી રહ્યું છે અમારે. અને